આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોમાં બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકાવન રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો પંચ્યાસી, તુવેર અઢારસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, એરંડો એક હજારથી અગિયારસો ચૌદ. એ જ રીતે અડદની વાત કરીએ તો ચૌદસોથી અઢારસો ચોર્યાસી, સોયાબીન આઠસો ત્રીસથી નવસો ચોવીસ રૂપિયા, ધાણા તેરસોથી સોળસો છત્રીસ. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો સોળસોથી ઓગણીસો, જાડી મગફળી એક હજાર દસથી તેરસો અઠ્યાવીસ. જીરાની જો વાત કરીએ તો એકતાલીસોથી છેતાલીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો સાત રૂપિયા, લસણ નવસોથી પચીસો અઠ્યાસી, રાયડો આઠસોથી નવસો સિત્તેર, અજમો બે હજારથી એકત્રીસો, ધાણા એક હજારથી સોળસો પચાસ. ધાણીની વાત કરીએ તો ચૌદસોથી બે હજાર, જાડી મગફળી એક હજારથી બારસો ત્રીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો પંદર રૂપિયા. એ જ રીતે કપાસ આજે તેરસો પચાસથી પંદરસો સાઠ. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો તેત્રીસો રૂપિયાથી છેતાલીસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પંદરથી પાંચસો એકાવન, સોયાબીન આઠસો વીસથી આઠસો એક્યાસી, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો એકવીસ રૂપિયા, ચણા આઠસો છન્નુંથી અગિયારસો એકત્રીસ, ધાણી તેરસોથી બે હજાર નેવું. એ જ રીતે તલ આજે બાવીસોથી સત્યાવીસો, ઝીણી મગફળી એક હજાર એકોતેરથી બારસો દસ રૂપિયા, જાડી મગફળી એક હજાર બાવનથી બારસો સિત્તેર, કપાસ એક હજાર બત્રીસથી પંદરસો ત્રીસ રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો છત્રીસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી છસો એકોતેર. એ જ રીતે ડુંગળી એક્યાસીથી બસો એકાણું, તુવેર એક હજારથી ત્રેવીસો એકતાલીસ, મગ બે હજાર એકસઠથી બે હજાર એકસઠ, એરંડો છસોથી અગિયારસો છેતાલીસ, અડદ નવસો છોતેરથી અઢારસો એકત્રીસ. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો છોતેર, વાલ પાંચસો એકથી ઓગણીસો એક, મેથી છસોથી બારસો એકવીસ. એ જ રીતે લસણ આજે નવસો એકાણુંથી એકત્રીસો એક્યાસી. આગળ વાત કરવામાં આવે જો ગોંડલમાં સફેદ ચણાની તો અગિયારસો એકાણુંથી બાવીસો એકતાલીસ, રાયડો આઠસો એકથી નવસો એકાવન, મરચાં સાતસો એકથી ચોત્રીસો એક, તોડી ત્રેવીસો એકાવનથી ત્રેવીસો એકાવન, ઝીણી મગફળી આઠસો છવ્વીસથી બારસો એકાણું, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો છાસઠ, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકસઠ, ધાણા એક હજાર એકથી ઓગણીસો છવ્વીસ રૂપિયા. એ જ રીતે ધાણી આજે અગિયારસો એકથી પચીસો એક. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો એકત્રીસો એક રૂપિયાથી અડતાલીસો છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.